ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે આવતીકાલ મતદાન યોજાનાર છે, ત્યારે નવસારી લોકસભા બેઠક પર ચૂંટણી પંચ દ્વારા ઝીણવટપૂર્વક તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. નવસારીની 7 વિધાનસભા પૈકી તમામ વિધાનસભાઓમાં રિસીવિંગ તેમજ ડિસ્પેચિંગ સ્ટાફની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. નવસારીમાં 21,98,019 જેટલા મતદારો નોંધાયા છે. આવતીકાલે મતદાનના દિવસે હીટવેવને લઈને ચૂંટણી પંચે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. દરેક મતદાન મથક પર આરોગ્ય ટીમ સાથે પીવાના પાણી અને મંડપ તૈયાર કરવામાં આવ્યા છે. આમ નવસારી લોકસભામાં 7 વિધાનસભા બેઠક પર ડિસ્પેચિંગ કામગીરી તંત્ર જોડાયું છે.
રિસ્પેક્ટિવ રૂમની અંદર અત્યારે એ લોકો સામગ્રી અને ઈવીએમ મેળવી રહ્યા છે. સેક્ટર અધિકારીઓની જોડે એ લોકો અવગત થઈ રહ્યા છે કે એમને કામગીરી કઈ રીતે અને શું કરવાનું છે. સાથે સાથે એમને સ્ટેશનરી જે જરૂરિયાત મુજબની છે, જે અલગ અલગ રિપોર્ટ હોય, ફોર્મેટિંગ હોય, સીલિંગ કરવાનું હોય, સ્ટેશનરી પણ એમને પૂરી પાડવામાં આવી રહી છે. ગરમીનો સમયગાળો છે એટલે આપણે અહીંયા પણ આરોગ્યની સુવિધાઓ રાખેલી છે. આવતીકાલે દરેક મતદાન મથકની ઉપર પણ એક આરોગ્ય કર્મચારી હાજર રહેશે ઓઆરએસ અને ફર્સ્ટ એડ સાથે. સાથે સાથે દરેક સેક્ટર અધિકારી જોડે પણ એક આરોગ્ય કર્મચારીને મોકલવાની જોગવાઈ આ વખતે કરવામાં આવેલી છે.